નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર S.O.G.ની ટીમે દરોડા પાડી રૂ.૧૧ લાખનું M.D. ડ્રગ્સ ઝડપ્યું, સાથે જ ત્રણ આરોપીઓની અટકાયત પણ કરવામાં આવી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ગત મોડી રાત્રે શહેરના મચ્છીપીઠમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી રૂ.૧૧ લાખની કિંમતનું M.D. ડ્રગ્સ મળી આવ્યું છે. એસઓજી પોલીસ દ્વારા પાડવામાં આવેલા દરોડામાં બે મહિલા સહિત ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી છે. તે પૈકી એક મહિલાનો પતિ હાલ જેલવાસ ભોગવી રહ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. વડોદરામાં ડ્રગ્સ સહિતની બદીઓ ડામવા માટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સઘન વોચ રાખવામાં આવતી હોય છે. તાજેતરમાં જ એસઓજીની ટીમ દ્વારા શહેરના મચ્છીપીઠમાં દરોડા પાડવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે, જેમાં ટીમને 111 ગ્રામ M.D. ડ્રગ્સ મળી આવ્યું છે. વડોદરા એસઓજી દ્વારા અગાઉ પણ મચ્છીપીઠમાંથી M.D. ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. એસઓજી પોલીસ દ્વારા શહેરવાસીઓને નશાના રવાડે ચઢાવતા તત્વો પર સમયાંતરે અસરકારક કાર્યવાહી કરવામાં આવતી હોય છે, જેની લોકો ભારે સરાહના કરતા હોય છે. એસઓજી પીઆઈ વિવેક પટેલે જણાવ્યું કે મચ્છીપીઠના નવાબવાડામાંથી 111 ગ્રામ M.D. ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે, જેની કિંમત રૂ.૧૧ લાખ આંકવામાં આવી રહી છે. આરોપીમાં બે મહિલા અને એક પુરુષ સાથે ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી છે. એક મહિલાનું નામ રિહાના, જેમના પતિ 2 વર્ષથી જેલમાં છે. મહિલાએ ફરી M.D. ડ્રગ્સનું કામ ચાલુ કર્યું છે. અન્ય મહિલાનું નામ વિગત છે, તેઓ તેમના બહેનની દીકરી છે અને ત્રીજો શખ્સ કામિલ શેખ છે. હાલ તબક્કે મળતી માહિતી અનુસાર મુંબઈથી ડ્રગ્સનો જથ્થો લાવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે અને આગળની તપાસ જારી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.